ડભોઈ નગરમાં પાણીજન્ય રોગચાળાએ છેલ્લા એક સપ્તાહથી માથું ઉંચક્યું છે. દૂષિત પાણી તેમજ ગટરના ઉભરાતા પાણીના પરિણામે ઝાડા ઉલટીની સ્થિતિ ઊભી થઈ છે, જેમાં લોકો ભોગ બની રહ્યા હોય શાસક સાથે વિપક્ષ પણ મૌન મુદ્રામાં જોવા મળ્યું છે. જોકે મુખ્ય જિલ્લા અધિકારીની સૂચનાથી તારીખ બે થી ચૌદ ઓગસ્ટ સુધી તાલુકા આરોગ્યની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરાતા નગરમાં પાણીના ત્રણ સેમ્પલમાંથી બે પાણીના સેમ્પલ બિન પીવાલાયક હોવાનો રિપોર્ટ આવ્યો છે. તો ગટર ડ્રેનેજ એકવીસ સ્થળે લીકેજ તેમજ પાંચ સ્થળે પીવાના પાણીની લાઇન લીકેજ મળી આવી હતી. છેલ્લા બાર દિવસમાં ઝાડાના બાસઠ કેસ તેમજ ઝાડા ઉલટીના વીસ કેસ નોંધાયા હતા, જેમાંથી ઝાડા ઉલટીના દસ દર્દીઓને વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરાયા હતા અને ડભોઈ સીએચસી ખાતે અડતાલીસ દર્દીઓને સારવાર અપાઈ હતી. જ્યારે તાલુકા આરોગ્ય તંત્ર દ્વારા ચોવીસ લોકોને ઘરમાં જ સારવાર આપી નગરમાં ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરાયું હોવાનું તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રમોદ શ્રીવાસ્તવે જણાવ્યું હતું. તો બીજી તરફ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે નગરમાં પોલીસ સ્ટેશન પાસેની રાઇઝિંગ લાઇન તૂટી ગઈ હોવાની સમારકામ દસ દિવસ જેટલો સમય લાગ્યો હતો, જેથી બંધ પડેલા પાંચ પમ્પિંગ સ્ટેશન ચાલુ થઈ જવાથી ઉભરાતી ગટરો અને લીકેજ સમસ્યાનો ઉકેલ આવ્યો છે. જોકે ડભોઈ નગરમાં ફેલાયેલા રોગચાળા બાબતે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ જ કમ્પ્લેન નગરપાલિકાને મળી ન હોવાનો લૂલો બચાવ કર્યો હતો.
માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાની સૂચના અનુસાર તારીખ બે આઠ બે હજાર ચોવીસથી ચૌદ આઠ બે હજાર ચોવીસ સુધીની કામગીરી કરેલ અ, અ, તાલુકા આરોગ્ય ટીમ દ્વારા કરેલ કામગીરીમાં કુલ પાણીના સેમ્પલ ત્રણ લેવામાં આવેલ છે, જેમાંથી બે બિન પીવાલાયક પાણીની માહિતી આવેલ છે, લેબોરેટરી ટેસ્ટમાંથી આવેલ છે અને એક પીવાલાયક છે. લાઇન લીકેજમાં ગટર ડ્રેનેજ લાઇનમાં લીકેજ એકવીસ મળ્યા છે અને પાણી લાઇન લીકેજો છે પાંચ છે. તારીખ બે આઠ બે હજાર ચારથી ચૌદ આઠ બે હજાર ચાર સુધી કુલ ઝાડાના મળેલ કેસ બાસઠ છે અને કુલ ઝાડા ઉલટીના કેસ વીસ છે, જેમાંથી દસ ઝાડા ઉલટીના કેસો એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે અને સીએચસી ડભોઈ ખાતે અડતાલીસ કેસોની સારવાર કરવામાં આવેલ છે. ઓપીડી બેઝ પર ઘરમાં ટ્રીટમેન્ટ ચોવીસ લોકોને આપેલ છે ક્લોરિન ટેબ્લેટ વિતરણ જો છે કુલ ત્રણ હજાર ચારસો પચીસ કરવામાં આવેલ છે. આરસી ટેસ્ટ અઠાર હજાર પાંચસો એક, જેમાંથી પોઝિટિવ સત્તર હજાર આઠસો ઓગણપચાસ છે અને નેગેટિવ એક હજાર ચાર છે.
આરોગ્ય અધિકારી જે બે તારીખથી અમારા કોન્ટેક્ટમાં છે ને જે માહિતી આપી હતી, જે પાંચ છ લીકેજ જે હતા એ એ સમયે પૂર્ણ થઈ ગયા હતા ને જે બાકી હતા એ પૂરા કરી દીધા છે. સાથે સાથે પ્રજા જે કહે છે કે કોઈ જગ્યાએ લીકેજ છે એ કામગીરી બી પૂર્ણ થઈ ગઈ છે ને હાલના તબક્કે અમને કોઈ ચોપડા પર લીકેજની સમસ્યા કે કોઈ કમ્પ્લેન હાજરમાં નથી. જેથી કરીને મારું એવું કહેવું છે કે લીકેજની સમસ્યા કોઈ જગ્યા નથી. કોઈ પ્રજા કહેશે તો એ તાત્કાલિક અમે કરવા તૈયાર છે કે આરોગ્ય ખાતામાંથી જે સૂચના મળશે એને અમે કરવા તૈયાર છે. પણ અમને હાલના તબક્કે મોતીબાગ પાણી ટાંકી જે કમ્પ્લેન જે સેન્ટર છે ત્યાં આગળ વર્તમાન સમયની અંદર એક પણ કમ્પ્લેન પેન્ડિંગમાં નથી, જેની પ્રજાએ નોંધ લેવી. ગટરનો સમસ્યા એવી છે કે રાઇઝિંગ લાઇન જે નગર પોલીસ લાઇન પાસે જે છ સાત દિવસથી મેન તૂટી ગઈ હતી, જેને રિપેર કરતા દસ દિવસનો સમય લાગ્યો હતો, જેના કારણે બધા જ પમ્પિંગ સ્ટેશનો બંધ હતા. ડભોઈના પાંચે પાંચ પમ્પિંગ સ્ટેશનો બંધ હતા, જેના કારણે ગટરો ઉભરાવાનો ઉપદ્રવ વધ્યો હશે. પણ હવે રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે ને કામગીરી પૂર્ણતાના આરે છે. બાકી પાણી લીકેજની સમસ્યા કોઈ નથી. જે પાણી ડોરું આવતું હતું એના કારણે તો અમે કેનાલના પાણી બંધ કર્યા છે અને બોરના પાણી ચાલુ કર્યા છે, જેના લીધે અમે એક ટાઈમ ને બે ટાઈમ એક એ દિવસે પાણી મોકલીએ છીએ, પહોંચાડીએ છીએ ને એ બી ત્રણ ચાર દિવસની અંદર રેગ્યુલર બે ટાઈમ પાણી થઈ પણ જશે.
એટલે હમણાં સુધી કોઈ સમસ્યા છે નહીં?
ના.
તો આરોગ્ય અધિકારી બે તારીખથી ચૌદ તારીખ સુધીની જે સમસ્યા છે તે શું કહે છે?
ઝાડા ઉલટીના કેસ જરૂરી નથી કે પાણીથી થયા હોય, એ એમનો વિષય છે, મારો વિષય નથી. પણ નગરપાલિકામાં કોઈ એવી કમ્પ્લેન આરોગ્ય ખાતામાંથી મળી હોય કે કોઈ મારા વિસ્તારમાંથી મળી હોય કે પાણી લીકેજ છે.